અંકલેશ્વરના અમરતપુરાગામની અમરાવતી નદી પાસેથી મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું હતું.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં દીપડાઓ દેખા દેવાની અનેકવાર ઘટનાઓ બની છે, પરંતુ હવે અંકલેશ્વરના અમરતપુરા ગામની અમરાવતી નદી પાસેથી મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે અને મગર મહાકાય હોવાનો પણ દ્રશ્ય જોવા મળ્યું છે. સ્થાનિકો દ્વારા મગર દેખા દેતા વન વિભાગ તેમજ જીવદયા પ્રેમીઓને જાણ કરવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળ ઉપર જ દોડી ગઈ હતી અને મગરને ઝડપી પાડ્યો હતો. મગરનું તબીબી પરીક્ષણ બાદ તેને મુક્ત કરવામાં આવશે, પરંતુ મહાકાય મગર હોવાના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો.
આજરોજ અમરતપરા ગામે થી મગર હોવાની જાણ થતાં તાત્કાલિક અત્રે વન વિભાગની સાથે કમલેશભાઈ પટેલ, જયભાઈ નાયકા, સુનિલભાઈ, શૈલેષભાઈ સહિતની ટીમ અમે તાત્કાલિક અમરતપરા ગામે ખેતરમાં ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્યાં જોયું તો ખેતરમાં એક મગર હતો, જે માદા જાતનો છે અને તે 7 ફૂટ જેટલી લંબાઈનો છે અને તેની આશરે ઉંમર 15થી 17 વર્ષ જેટલી જણાયેલ છે. અને તેને સફળ અને સલામત રીતે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ઉર્વશીબેન પ્રજાપતિ મેડમના માર્ગદર્શન અનુસાર તથા ડીવી ડામોર સાહેબ આરએફઓ અંકલેશ્વરનાઓની સીધી દેખરેખ હેઠળ સહી સલામત રીતે રેસ્ક્યુ કરેલ છે અને તેને રેસ્ક્યુ કરી અત્રેના વિભાગની નર્સરી ખાતે લાવેલ છે. ત્યારબાદ આગળની ધોરણસરની કાર્યવાહી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી ડીવી ડામોર સાહેબની દેખરેખ હેઠળ તેની તબીબી ચકાસણી સહિતની આગળની કાર્યવાહી કરવામાં આવશે અને ત્યારબાદ તેને સલામત રીતે સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવશે.